સાથે રેલવે સ્ટેશન નજીક દુષ્ટમાં જર્યું મતા પિતા સાથે મંદુખ થતા ભાગીને સુરત આવી ગઈ હતી કિશોરી મૂળ સોનગઢની રહેવાસી છે તેના માતા પિતા સાથે કોઈ બાબતે મનદુખ થતા અને ઠપકો મળતા તે ભાગીને સુરત આવી ગઈ હતી અહીં તે છૂટક મજૂરી કામ કરતી હતી અને આરોપી રવિશંકર પણ ત્યાં જ છૂટક મજૂરી કરતો હોવાથી બંનેનો પરિચય થયો હતો આ પરિચય રેલવે સ્ટેશન નજીક થયો હતો આ ગુના બાદ આરોપી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો અને પોલીસથી બચવા માટે નંદુરબાર અને અન્ય જગ્યાએ છુપાઈ રહ્યો હતો તેને પકડવામાં પોલીસને ભારે મુશ્કેલી પડી હતી આરોપીને ઝડપી પાડવા માટે સુરત રેલવે પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્ત કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસનો ઉપયોગ કર્યો હતો પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુરત રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ અને એલસીબીની ટીમને આરોપી અંગે ચોક્કસ માહિતી મળી હતી આ માહિતીના આધારે આરોપી રવિશંકરને દબોચી લેવામાં આવ્યો હતો ધરપકડ થયા બાદ આરોપીને સુરત લાવવામાં આવ્યો છે અને તેની સામે પોક્સો એકની કલમ ચાર અને છ હેઠળ નોંધાયેલા કેસમાં કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તારીખ ચૌદ નવ ના રોજ ચૌદ નવ પચીસ ના રોજ અમારે ત્યાં સોનગઢ જિલ્લાના એક તેર વર્ષના દીકરી છે એમણે અહીંયા અમારા સુરત રેલવે પોલીસ આવીને પછી જણાવેલી કે અમારે રવિશંકર કરીને એક જે છોકરો છે એને મને ગયા જુલાઈ મહિનાથી લઈને ઓગસ્ટ મહિના દરમિયાન મારી સાથે રેલવે સ્ટેશન પાસે જ્યાં પોસ્ટ ઓફિસ છે એની નજીકમાં જે અવાવરૂ જગ્યા છે ત્યાં લઈ જઈને અવારનવાર રાત્રે મારી સાથે દુષ્કૃત્ય કરે છે એવું જણાવેલું જેથી અમારા આઈજી મેડમ છે પરિકિતા રાઠોડ મેડમ અને અમારા જે એસપી સાહેબ છે અભય સોની સાહેબ તેઓની સૂચના મુજબ કે નાના બાળકો હોય એકલી સ્ત્રી હોય કોઈ પણ એવાને કોઈ અન્યાય ન થાય એમને કોઈ ભોગ બન્યા હોય તો એમને તાત્કાલિક ન્યાય મળે એવી કડક સૂચનાના આધારે અમે એ બાબતે તપાસ કરતાં ખરેખર જે ફરિયાદી દીકરી છે એ ભોગ બનેલ હતી અને એમની પાસે એ ફરિયાદી પાસે એક રવિશંકર નામના છોકરાનો મોબાઈલ નંબર હતો જે આધારે અમે ફરિયાદ દાખલ કરેલ છે અને ફરિયાદીના કહેવા મુજબ આ જે આરોપી છે એ છેલ્લા બે એક મહિનાથી એને અવારનવાર આવી રીતે દુષ્કર્મ કરેલ હતું આરોપીની શોધકળખોળ કરતાં અમને અ આજે આરોપી મળી આવેલ છે અને એની કાયદેસરની કાર્યવાહી કરી પૂછપરછ હાલમાં ચાલુ છે આરોપીને ફરિયાદી કેવી છે કોન્ટેક્ટમાં એમાં ત્યાં મેં આ આરોપી શું કર્યું ફરિયાદી દીકરી છે તે એના મા બાપ સાથે એને અવારનવાર કદાચ અણબનાવ કે કોઈ થક્કો આપવાના કારણે તે ઘરેથી ભાગી આવેલી હતી અને અહીંયા જે ફરિયાદી આરોપી છે એ પણ છૂટક મજૂરી કરતો હતો ફરિયાદી દીકરી છે તો એ પણ છૂટક મજૂરી કરવાનું કામ કરતી હતી એવું એણે ફરિયાદમાં જણાવેલું છે એ રીતે એમનો રેલવે સ્ટેશન ઉપર સંપર્ક થયેલો અને ભયબંધી દોસ્તી થયેલી હાલમાં પૂછપરછ ચાલુ છે છૂટક મજૂરી કરે છે એવો કઈ એનો ભૂતકાળમાં કોઈ ગુનો હોય એવું અત્યાર સુધી જણાવ્યું નથી તેમ છતાં તપાસ ચાલુ છે અને રિમાન્ડ વિમાન્ડ મેળવી અને આગળની હજી વધુ વ્યક્તિ જાણવામાં જણાવવામાં આવશે